નર્મદા જિલ્લામાં છેલ્લા 5 દિવસથી ચાલતો દેવમોગરા મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો. આદિવાસી સમાજની કુળદેવી યાહામોંઘી માતાના દર્શનાર્થે GUJARAT, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી સમુદાય સહિત લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આસ્થાના કેન્દ્ર દેવમોગરા ખાતે ઉમટી પડે છે. આ વર્ષે મહાશિવરાત્રિના પાવન પર્વે તારીખ 25 ફેબ્રુઆરીથી તારીખ 1 માર્ચ 2025 દરમિયાન દેવમોગરા ખાતે પરંપરાગત ભાતીગળ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિથી પ્રારંભાયેલા 5 દિવસીય મેળામાં આસપાસના રાજ્યોમાંથી લાખો શ્રદ્ધાળુઓએ આસ્થા સાથે નર્મદા જિલ્લાની આ પાવન ભૂમિ પર પધારીને પાંડોરી માતાના દર્શન કર્યા હતા. નોંધનીય છે કે નર્મદા જિલ્લા વહીવટીતંત્રએ પણ દર્શનાર્થીઓની સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે અસરકારક આયોજન કર્યું હતું. પોલીસ વિભાગ રાઉન્ડ the clock સુરક્ષાની સાથે હેલ્પ ડેસ્ક ઊભું કરીને શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી. રાત્રે રોકાણ કરી માતાજીના સાનિધ્યમાં અહીં ધન્યતા અનુભવતા શ્રદ્ધાળુઓના આરોગ્યની ચિંતા કરીને નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાં પ્રાથમિક સારવારની દવાઓ તેમજ આધુનિક એમ્બ્યુલન્સ સાથે મેડિકલ સ્ટાફ ખડે પગે રહી શ્રદ્ધાળુઓને સેવા પૂરી પાડી હતી. આકસ્મિક ઘટના ન બને અને જો આવી પરિસ્થિતિ થાય તો તેને તાત્કાલિક કાબૂમાં લઈ નુકસાન ટાળી શકાય તે માટે પણ તંત્રએ પૂરતી વ્યવસ્થા ગોઠવી હતી. શ્રી મોમાઈ દેવમોગરા ટ્રસ્ટ દેવમોગરાના પ્રમુખ, મંત્રી અને ટ્રસ્ટીગણ પણ રાત દિવસ મેળાના સુચારુ આયોજન કરીને દર્શનાર્થીઓ માટે સરાહનીય કામગીરી કરી હતી. ઉપરાંત દેવમોગરા મેળામાં આવતા શ્રદ્ધાળુઓ માટે થયેલ તમામ વ્યવસ્થાઓનું 400 સ્વયંસેવકોએ મોબિલાઇઝેશન કર્યું હતું.
માતાજીની કૃપાથી અહીંયા લાખો શ્રદ્ધાળુઓ માતાજીના ચરણે આવી પોતાની મનોકામના પૂર્ણ કરી અને ખૂબ શાંતિથી દર્શન કરી અને આ મેળાને સફળ બનાવ્યો છે. અહીંયા સર્વે ભક્તો સ્વયં શિસ્તમાં રહીને લાખોની સંખ્યામાં લાઇનમાં ઊભા રહીને આ દર્શન કરે છે. નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર તરફથી પણ ખૂબ સુંદર વ્યવસ્થા અને બંદોબસ્ત કરવામાં આવ્યો છે. પોલીસ ડિપાર્ટમેન્ટે 24 કલાક ખડે પગે રહીને ચુસ્ત બંદોબસ્ત કરી અને આ મેળામાં આવતા યાત્રાળુઓને ખૂબ સારી રીતના દર્શન થાય એના માટે વ્યવસ્થા કરી છે. મંદિર પ્રશાસન શ્રી સાર્વજનિક દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટ દ્વારા 450 જેટલા સ્વયંસેવકો રાખીને 24 કલાક આ 5 દિવસ સતત દર્શન ચાલુ રાખી અને શ્રદ્ધાળુઓની તમામ મનોકામના પૂર્ણ થાય એના માટે ખૂબ જહેમત ઉઠાવી છે.